મહેસાણાના છમીછા ગામ ખાતે છમિછા યુવક મંડળ દ્વારા ભાગવત જ્ઞાન કથા તેમજ યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહામંડલેશ્વર મહંત શ્રી અવધ કિશોરીદાસ રામાયણી તેમજ શ્રી રામગીરી બાપુએ ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. કથામાં જ્યોતિન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી દ્વારા બ્રહ્માણી પ્રાગટ્ય, શ્રી કૃષ્ણ જન્મ, નંદ મહોત્સવ, આરતી, અન્નકૂટ દર્શન, શ્રી લક્ષ્મી પ્રાગટ્ય વગેરે અંગે કથાનું પાન કરાવવામાં આવ્યું હતું. તેમજ પોથી યાત્રા પણ આયોજિત કરવામાં આવી હતી.
ગામની અંદર જે લોકો અહીંયા રહે છે એ લોકોએ પણ આ કથાને ખૂબ જ સફળ બનાવવા માટે જબરદસ્ત પ્રતિસાદ આપ્યો છે. મા ભગવતીની કૃપા આખા ગામમાં બની રહે, દેવી ભગવતીની કૃપા સમગ્ર વિશ્વમાં બની રહે અને આપણી ભારતીય સંસ્કૃતિનો બહુ મોટા પ્રમાણમાં પ્રચાર પ્રસાર થાય અને આપણી આ ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ હંમેશા સનાતન સંસ્કૃતિના રાહે યુવાનો ચાલે, ગામ લોકો ચાલે એવો આ એક પ્રયાસ છે.
નવયુવા ધન એક માનું પૂજન કરી રહ્યું છે. અહીંયા દેવી ભાગવત સતચંડી યજ્ઞ સાથે શ્રીમદ દેવી ભાગવતની કથા પણ ચાલી રહી છે. તો આ ગામ ભેગું થઈ અને આજે એ યજ્ઞની પૂર્ણાહુતિ થઈ રહી છે.